ભાભર પોલીસ સ્ટેશનમાં ગોગા મહારાજની ભવ્ય રમેલ યોજાઈ. દર વર્ષની જેમ આજરોજ તારીખ બે ચાર બે હજાર પચીસના દિવસ ભાભર પોલીસ સ્ટેશન ખાતે ગોગા મહારાજની ભવ્ય રમેલ યોજાઈ હતી, જેમાં ભાભર પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો દ્વારા ગોગા મહારાજની રમેલનું સરસ મજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગામે ગામથી ભુવા પાવડિયાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આશીર્વચન પાઠવ્યા હતા. તે સહિત ભાભર પીઆઈ એટી પટેલ, ભાભર પોલીસ સ્ટાફના માણસો, તે સહિત બહારથી પધારેલ તમામ પોલીસ સ્ટાફના મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ગોગા મહારાજના ભક્તોનું ભાભર પોલીસ સ્ટેશનમાં મોટી સંખ્યામાં ઘોડાપુર ઉમટી પડ્યું હતું અને દરેક ભુવાજીનું કંકુ તિલક કરીને, સાલ ઉઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ડીજેના તાલે કલાકારોએ માતાજીના ગરબા ગાઈને રમઝટ બોલાવી હતી. ભક્તોએ આનંદ માણ્યો હતો અને ભુવાજીએ આવનાર દરેક ભાવિક ભક્તોને આશીર્વાદ પાઠવ્યા હતા. રાત્રિ દરમિયાન ચા પાણીની ઉત્તમ સેવા ભક્તો દ્વારા કરવામાં આવી હતી અને સૌ કોઈએ રમેલનો આનંદ માણ્યો હતો. અહેવાલ સોમાભાઈ જે રાવળ, ભાભર, Banaskantha.